સતગુરુદેવ કી જય. ન ગુરોરધિકમ ન ગુરોરધિકમ ન ગુરોરધિકમ ન ગુરોરધિકમ શિવશાસનતઃ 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 શિવશાસનતઃ. શ્રી શિવની આજ્ઞાથી, શ્રી શિવની આજ્ઞાથી, શ્રી શિવની આજ્ઞાથી, શ્રી શિવની આજ્ઞાથી. ગુરુથી કોઈ અધિક નથી, ગુરુથી કોઈ અધિક નથી, ગુરુથી કોઈ અધિક નથી, ગુરુથી કોઈ અધિક નથી એમ સદ્ગુરુના અનન્ય ભક્તો કહે છે. ઇદમેવ શિવમ ઇદમેવ શિવમ ઇદમેવ શિવમ ઇદમેવ શિવમ મમ શાસનતો મમ શાસનતો મમ શાસનતો મમ શાસનતઃ. મારી આજ્ઞાથી, મારી આજ્ઞાથી, મારી આજ્ઞાથી, મારી આજ્ઞાથી આ ગુરુપૂજન જ સુખરૂપ છે, આ જ સુખરૂપ છે, આ જ સુખરૂપ છે, આ જ સુખરૂપ છે મારી મહેશ્વરની પોતાની ઈચ્છાથી. દેશિકો ઉચ્ચારિતૈર્માર્ગૈર્મનઃ શુદ્ધિ ક્રિયાદ્ બુધઃ અનિ અનિત્યં ચિંતનીયં તદ્યત્કિંચિદાત્મગોચરમ. ગુરુએ કહેલા સાધનથી વિદ્વાને પોતાના મનની શુદ્ધિ કરવી અને જે કાંઈ મનના વિષયરૂપ વસ્તુ છે તે વસ્તુ અનિત્ય છે એમ વિચાર કરવો. કિમત્ર બહુનોક્તેન શાસ્ત્રકોટિશતૈરપી દુર્લભા ચિત્તવિશ્રાંતિર્વિના ગુરુકૃપાં પરામ. અહીં વધારે કહેવાથી શું છે અથવા તો સો કરોડ શાસ્ત્રોથી પણ શું છે? ઉત્તમ ગુરુકૃપા વિના મનુષ્યના ચિત્તને વિશ્રાંતિ મળવી દુર્લભ છે. એવં શ્રુત્વા મહાદેવી ગુરુનિંદાં કરોતિ યઃ સ યાતિ નરકાન ઘોરાન યાવચ્ચંદ્ર દિવાકરો. પાર્વતી, એમ સાંભળતા છતાં જે માણસ ગુરુની નિંદા કરે છે તે માણસ જ્યાં સુધી ચંદ્રમા ને સૂર્યની સ્થિતિ છે ત્યાં સુધી ઘોર નરકમાં રહે છે. ગુરુકાર્ય ન લંચેત ન પૃષ્ટ્વા કાર્યમાચરેત ન હૃષ્ટેવ હત્વા તુ ગુરુ સદ્ભાવ શોભિત. ગુરુના પોતાના ઉપરના પ્રેમથી વા પોતાના પ્રમાદથી ઉન્મત્ત થઈને ગુરુના કામનું ઉલ્લંઘન કરવું નહીં, ગુરુને પૂછ્યા વિના નવું કામ કરવું નહીં તથા પ્રણામ કર્યા વિના ગુરુની પાસેથી ઊઠવું નહીં. પાદુકાસનસ્પયાદિ ગુરુણાયભીષ્ટિતં નમસ્કુર્વીત તત્સર્વં પાદાભ્યાં ન સ્પૃશેત ક્વચિત. જે વસ્તુનો ગુરુએ ઉપયોગ કર્યો હોય એવી ચાખડી, આસન ને સ્પયા આદિ સઘળી વસ્તુઓને શિષ્યે નમસ્કાર કરવા, પણ તેને કોઈ દિવસ પગથી સ્પર્શ કરવો નહીં.
ગચ્છતઃ પૃષ્ઠતો ગચ્છેત ગુરુછાયાં ન લંઘયેત નો લબ્ણં ધારયેદ્વેષં નાલંકારસ્તો લબ્ણાન. ગુરુ જતા હોય તો તેમની પછવાડે જવું, ગુરુની છાયાનું ઉલ્લંઘન કરવું નહીં, અસભ્ય વેશ રાખવો નહીં તેમજ નહીં છાજતા ઘરેણાં પહેરવા નહીં. ગુરુનિંદાકરં દ્રષ્ટ્વા પ્રહરેદથવા શપેત સ્થાનં વા તત્પરિત્યાજ્યં જિહ્વા ઉચ્છેદાક્ષમો યદિ. ગુરુની નિંદા કરનાર માણસને જોઈને જો તેની જીભ કાપવાને પોતે અસમર્થ હોય તો તેને પ્રહાર કરવો અથવા તો તેને શાપ દેવો, તેમ પણ ન બની શકે તો તે સ્થાન મૂકીને ચાલ્યા જવું. મુનિભિઃ પન્નગૈર્વાપી સુરૈર્વા શાપિતો યદિ કાલમૃત્યુભયાદ્વાપી ગુરુર્રક્ષતિ પાર્વતી. હે પાર્વતી, મુનિઓએ અથવા સર્પોએ અથવા દેવતાઓએ જો કોઈને શાપ આપેલો હોય તો તેમાંથી અથવા કાલરૂપી મોતના ભયથી પણ તેના ગુરુ તેને છોડાવે છે.